જિલ્લા સેવા સદન પાટણ ખાતે મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીના અધ્યક્ષસ્થાને લોકસભા ચૂંટણી 2024ને ધ્યાનમાં રાખીને ઝોનલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પાટણ, બનાસકાંઠા અને મોરબીના કલેક્ટર, પોલીસ અધિક્ષક તેમજ નિવાસી અધિક કલેક્ટરો પાસેથી મુખ્ય ચૂંટણી અધિકારીએ ચૂંટણીની પૂર્વ તૈયારીઓ અંગે માહિતી મેળવી હતી. પાટણ, બનાસકાંઠા અને મોરબીના કલેક્ટરો દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન મારફતે જિલ્લા પ્રોફાઇલથી લઈને જિલ્લા સીટ તેમજ મતદારોની સંખ્યા, તેમના માટે કરવામાં આવેલ વ્યવસ્થા વગેરે જેવી બાબતોથી પી ભારતીને અવગત કર્યા હતા. બેઠકમાં વિવિધ મુદ્દાઓની લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઝોનલ બેઠકમાં જિલ્લા profile, electoral roll, electoral profile, gender ratio, EPIC, polling station profile, polling station location, EVM demonstration માટેની તૈયારીઓ, સ્વીપ પ્રવૃત્તિઓ, લોકસભા ચૂંટણી માટે સ્ટાફ, સ્ટાફ માટેની પૂર્વ તૈયારીઓ, સ્ટાફ માટે કરવાની થતી પૂર્વ તૈયારીઓ, મતદારો માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદાર માટેની વ્યવસ્થાઓ, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, ડિસ્પેચ, રિસિપ્ટ, સ્ટ્રોંગ રૂમ અને ટ્રેનિંગ સેન્ટરની સિક્યોરિટી માટેની વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થા અંગેની વિગતો, સંવેદનશીલ મતદાન મથકો, ચૂંટણી ખર્ચની વિગતો, સી વિજિલન્સની ઉપયોગિતા વિશે અંગે 2019ની લોકસભા ચૂંટણીથી લઈને અત્યાર સુધીની માહિતી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી દ્વારા લોકસભા ચૂંટણીની પૂર્વ તૈયારીઓને લઈને સૂચનો પણ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ચૂંટણીમાં કામ કરતા સ્ટાફ માટેની વ્યવસ્થા અંગે પૂરતું ધ્યાન રાખવા, સ્ત્રી મતદારો વધુમાં વધુ મતદાન કરે, 18 વર્ષથી ઉપરના યુવા મતદારો મતદાન કરવા માટે આગળ આવે, વૃદ્ધો તેમજ દિવ્યાંગો મતદાન કરવામાં પાછળ ન રહી જાય તેમજ તેઓ માટે જરૂરી એવી તમામ વ્યવસ્થા કરવા માટે સૂચન કર્યું હતું. સી વિજિલ માટે વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરવો, સોશિયલ મીડિયા પર આઇકન્સ દ્વારા પ્રચાર પ્રસાર કરવો વગેરે જેવી તમામ નાની નાની બાબતો પર મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.